કાકા, આપણા સ્ટાફમાં આજે મધુભાઈ બહુ રડતા હતા.
હા, કેમ લા?
એ કે મારી વાઈફ મને ઘરનો નોકર સમજે છે.
તેને કે ફાવટ આવી ગયો તો સોસાયટીમાં બે ચાર ઘરના કામ લઈ લે.
અલા, એવું હોય યાર, તમે તો ખરા માણસ તો.
તો હું લા બધે એવું જ છે લા ભાઈ. હવે બધું આવું જ હોય લા.
એમ
શરૂઆત કેવી થાય? સાંભળો છો, ત્યાંથી બેરા થઈ ગયા છો, એ લેવલ પર જાય. શરૂઆતમાં કે તમે રહેવા દો, તમે રહેવા દો, મહેરબાની કરીને તમે રહેવા દો.
કેવું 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 કે? હા, પછી?
અત્યારે હવે ચેન્જ આવેલા. પેલા કેવું હોય, માની જા માની જા, પછી તેલ લેવા જા તેલ લેવા જા, આખું બહુ મોટું હોય એટલે તું પાણી જા એટલે ખ્યાલ આવે.
ના ના, બરાબર છે, હું I agree with you.
સૌથી આમ આઝાદી પહેલાની ચવાયેલી જૂની સલાહ આપી દઉં.
હા, બોલ.
લાંબુ અને સુખી જીવવા માટે ખોરાક તમારો અડધો કરો, પાણી બે ગણું કરો, કસરત ત્રણ ગણી કરો, હસવાનું ચાર ગણું કરો અને વાઈફનું માનવાનું સો ગણું કરો.
હા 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 તમે તો યાર આખું આ વસ્તુમાં તો પીએચડી, તમે ખડતલ થઈ ગયા છો આખા.
બરાબર ને? એવું નહીં લા, તકલીફો તો બહુ વેઠવાની આવે છે ભાઈ, બોલતા નહીં.
એવું?
પણ મારું કેવું છે, ડુંગળી જેવા બની જવાનું.
ડુંગળી?
હવ.
કેમ?
ડુંગળી એટલે કોક તમારા છોતરા કાઢે ને તો એની પણ આંખમાં આંસુ આવી જવા જોઈએ.
ક્યાં બાત હે!
તારે.